કચ્છ, ગુજરાત તેમ સમગ્ર ભારત દેશ માટે એક શરમજનક અને આ માનવતાને શર્મસાર કરતું એક કૃત્ય હોય તો એ ચોક્કસપણે માંડવી તાલુકાના ગોધરા ગામનું છે. ગોધરા ગામે એક દલિત સમાજની નિર્દોષ યુવતીને એક નરાધમ અસામાજિક તત્વ અને એના માટે આપણે જેટલું પણ ખોટું એમ એવા શબ્દોથી એને કહીએ તો પણ ઓછા પડે એવા એક નરાધમ વ્યક્તિએ એ યુવતીને એકતરફી પ્રેમના સંદર્ભમાં જ્યારે એની સાથે વાત કરે છે ને એ ના કરે છે ત્યારે એ યુવતીનું કોઈ કારણ એ ન કરી અને જાણે એને ન તાબે થવાની વાતે એ વ્યક્તિએ એની સરા જાહેર સવારના 6 વાગે તીક્ષ્ણ હથિયારોથી એનું મોત નિપજાવવામાં આવે છે. એ વ્યક્તિ એટલી ક્રૂરતાથી જ્યારે આ યુવતીને મારે છે તો એ ચોક્કસપણે એક માનવતા માટે ગંભીર અને શરમજનક બાબત છે. આ મુદ્દે ચોક્કસ સમગ્ર કચ્છ તેમજ ગુજરાતભરમાં આ માટે એક રોષની લાગણી ફેલાઈ છે અને અનુસૂચિત જાતિ સમાજ સાથે સર્વ સમાજ આ બાબતે ચોક્કસ એ નરાધમને ફાંસીના માંચડે ચડાવવા માટે જાણે બાયો બાંધી છે. ગત દિવસે અમે દરેક અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો સાથે મળી અને આ મુદ્દે આવતીકાલે મૌન રેલી જે બાબા સાહેબ પ્રતિમા છે ત્યાંથી 10:30 વાગે મૌન રેલી ઉપડશે અને જુબેલી ખાતેથી નીકળી અને કલેક્ટર કચેરી આવશે અને આ સર્વે કચ્છના દીકરીઓ, માતાઓ તેમજ યુવાનો તેમજ વડીલો અને જે પણ ન્યાયપ્રેમી સમાજો છે એની એક જ માંગણી છે કે આવા નરાધમ સાથે જે પણ લોકો સંડોવાયેલા હોય એ દરેકને ફાંસીના માંચડે ચડાવવું જોઈએ. કારણ કે આજે આપણે વાતો દીકરીઓ માટે મોટી મોટી કરતા હોઈએ અને ચોક્કસપણે આપણે યુવતી માટે આપણે એટલું આપણે સંવેદના હોવી જોઈએ, કારણ કે આજે આ ગૌરીબેન સાથે બનાવ બન્યો છે, આ એક દલિત સમાજ સાથે બનાવ બન્યો છે. આગામી સમયમાં કોઈ પણ સમાજ સાથે અથવા કોઈ પણ દીકરી સાથે આ બનાવ ન બનવું જોઈએ. એના માટે ચોક્કસપણે એવો એક ધાક બેસાડતો દાખલો બેસાડવા માટે ચોક્કસ આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ અને અમે કચ્છભરના દરેક સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે આ નાત જાત ધર્મ ભૂલી અને પક્ષપાત દરેક વસ્તુને ભૂલી અને ફક્ત એક યુવતી છે, એક દીકરી છે, જે દીકરીને આપણે માન સન્માન આપી અને આ એને ન્યાય માટેની લડતમાં જોડાઈ અને એક જ માંગ કરવાની છે કે આવા નરાધમને ફાંસી મળે અને એની સાથે સંડોવાયેલા દરેક વ્યક્તિને ચોક્કસપણે ફાંસી મળે અને આકરામાં આકરી સજા થાય. સાથે આ બાબતે અન્ય અમારી જે માંગણીઓ છે આવતીકાલે કલેક્ટર સાહેબ પાસે રાખી અને એ માંગણીઓ અમે ચોક્કસ રજૂ કરશું અને આ મુદ્દે ફરીથી કચ્છભરના દરેક યુવાનોને, મહિલાઓને, વડીલોને તેમજ જે પણ ન્યાય પ્રેમી માણસો છે દરેકને અમે અપીલ કરીએ છીએ કે આ મુદ્દે ગૌરીબેનને ન્યાય અપાવવા માટે આવતીકાલે 10:30 વાગે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે અચૂકપણે હાજર રહી અને ગૌરીબેનને ન્યાય અપાવવા માટે આપણે એક થઈએ. ચોક્કસપણે આ બાબત ગંભીર કહેવાય કે જ્યારે એક દીકરીની સરા જાહેર હત્યા થતી હોય, સવારના એ ઘરેથી નીકળે અને સવારના 6 વાગે એને તીક્ષ્ણ હથિયારો દ્વારા એને મારી નાખવામાં આવતું હોય, ત્યારે પોલીસ એનામાં પોતાની નાલાયકી કરતું અમને જણાઈ રહ્યું છે. કારણ કે એ યુવક 6 વાગે મારી અને 7 વાગે એ દવા પી લીધી એવું નિવેદન માંડવીની એક આરોગ્ય હોસ્પિટલમાં એવું કહે છે કે એ 7 વાગે મેં દવા પીધી છે, એ 4 વાગે એવું બતાવતું હોય તો એ માણસ 4 વાગે ત્યાં હોસ્પિટલમાં દાખલ થયો તો 7 વાગે જો એ દવા પીધી હોય તો એટલા કલાકોમાં એણે શું કર્યું? પછી 20 કિલોમીટર માંડવીની હોસ્પિટલમાં જતો હોય તો 20 કિલોમીટર બાઇક ચલાવીને જવું દવા પીધા બાદ, તે પણ એક આપણે ચોક્કસ કહી શકીએ કે એનામાં પણ શંકા ઉદ્ભવી રહી છે. સાથે જ્યારે ડિજિટાઇઝેશનની પોલીસ વાતો કરતી હોય તો આ મુદ્દે ડિજિટાઇઝેશન ગયું ક્યાં? આનામાં ચોક્કસપણે ફક્ત પોલીસ નહીં પણ હું તો માંડવીના આરોગ્ય જે વિભાગ ત્યાં સીએચસી છે એને પણ ચોક્કસ કહું છું કે ત્યાંના ડૉક્ટરો દ્વારા પણ આનામાં ખોટું થયેલું છે. કારણ કે જો 4 વાગે એ એન્ટ્રી એની બોલતી હોય, એ 7 વાગે એણે દવા પીધી હોય તો એને કાંઈ થયું નથી, એનું પણ કોઈ પુરાવો જણાતો નથી. એના બાદ જો આટલી દવા પીને એ માણસ ત્યાં ગયો છે તો એને કોઈક સારી જગ્યાએ રિફર કરવામાં પણ નથી આવ્યું, એના કોઈ બ્લડના સેમ્પલ નથી લેવામાં આવ્યા. એટલે ઘણી બધી એવી બાબતોમાં જાણે ચૂક દેખાઈ રહી છે અને આનામાં એવું થઈ રહ્યું છે કે વહીવટ તંત્ર એ નરાધમને ક્યાંક સાચવી રહ્યું એવું અમને જણાવી રહ્યું છે. એટલે અમે ચોક્કસપણે પોલીસને, એ તંત્રને દરેક જગ્યાએ કચ્છના, પશ્ચિમ કચ્છના એસપીસી સાહેબને પણ જણાવીએ છીએ, રેન્જ આઈજી સાહેબને પણ જણાવીએ છીએ કે સાહેબ, આનામાં જે પણ લોકો જ્યાં પણ ચૂક કરી ચૂક્યા છે એમને સસ્પેન્ડ કરવામાં આવે, સાથે એવી તપાસ માટે એક કમિટી બેસાડવામાં આવે જેનામાં ચોક્કસ તટસ્થ તપાસ થાય અને એ તપાસના પગલે જે પણ આગળ જતા નિર્ણય ચોક્કસ તપાસમાં જે પણ નીકળે એ દરેક લોકોને છોડવામાં ના આવે. આની સાથે આ ફક્ત નહીં હોય, એક જ જણો નહીં હોય, કારણ કે આટલું બધું મોટું કૃત્ય કરવું હોય તો ઘણા બધા લોકો સાથે આ ક્યાંક સંડોવાયેલો હશે, તો એનામાં જે પણ હોય એને દરેકને ચોક્કસપણે એનામાં ફરિયાદમાં લઈ લેવામાં આવે ને એના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે. ચોક્કસ અમે રાજ્યના ગૃહમંત્રીને પણ કહીએ છીએ કે સાહેબ, જ્યાં કોઈ આવો બનાવ બનતો હોય અને હમણાં ટૂંક સમય પહેલાં એક મહિલાનો પણ સરઘસ કાઢવામાં આવ્યો, તો આ નરાધમે તો એક નિર્દોષ યુવતીને જાહેરમાં રહેસી નાખી છે, તો સાહેબ એને શું કામ એનું સરઘસ નથી નીકળતું? એનું પણ સરઘસ નીકળવું જોઈએ. આવો સરઘસ જો નીકળશે તો એવો એક મેસેજ જશે કે દીકરીઓની છેડતી કરવી, દીકરીઓ સાથે ગેરવર્તન કરવું એ અયોગ્ય છે. એટલે ચોક્કસપણે અમે અહીંયા ગુજરાત સરકારને પણ એક માંગણી કરીએ છીએ કે આવા લોકો જે તમે આવા લોકોની પણ સરઘસ કાઢતા હો તો આવા લોકોનો પણ સરઘસ નીકળવો જોઈએ અને ચોક્કસપણે આવા લોકોને એ હદે સજા થવી જોઈએ કે આવા બનાવો બનતા અટકી જાય.